આ જે છે ને માટી, આ લીપણવાળું જે પચાસ વર્ષ પહેલાં આપણે જે ઘરે દરેક ઘરે યુઝ કરતા જનરલ, એ આ માટીવાળું લીપણ, આ તમને ઠંડક જ એટલી આપે, એસીની જરૂર જ ના પડે એવું.
હા હાજી, બરોબર છે. હા હા ને I think કદાચ ઘણા બધા રિસોર્ટમાં હું પર્સનલી ફર્યો છું સર, પણ આ પ્રમાણેનું કામગીરી મારા જોવામાં હજુ સુધી આવી નથી.
નહીં, આ કોન્સેપ્ટ આપણે ગુજરાતમાં ફર્સ્ટ કોન્સેપ્ટ છે. આ રિસોર્ટમાં છે ને ટ્વેન્ટી ફાઈવ રૂમ છે, પચીસ રૂમ છે.
પચીસ રૂમ છે. ઓકે, બરોબર.
એમાં બધી જ અલગ અલગ કેટેગરી છે, જેમ કે કપલ રૂમ છે, family room four person sharing છે, પછી બાંબુ રૂમ છે, બાંબુ રૂમ જે આપણા આખા ગુજરાતમાં આપણી પાસે જ અવેલેબલ છે.
ઓકે okay, બરોબર. બેમ્બુ રૂમ, ઓકે,
અહીંનું જમવાનું જે ટુરિસ્ટો અહીંથી ગયા છે આ છેલ્લા ત્રણ વર્ષમાં, જેને વિઝિટ લીધી, એને તમે પૂછો એટલે નંબર વન આવશે આખા સાપુતારામાં.
હાજી, ઓકે, બરોબર, ઓકે.
વનવાસોનું જમવાનું એટલે નંબર વન.
સરસ મજાનું તમને વિશાળ ચિલ્ડ્રન પ્લે એરિયા અહીંયા તમને જોવા મળી જવાનો છે કે જ્યાં તમને બધી જ એક્ટિવિટી તમારું નાનું બાળક હોય એ અહીંયા તમે કરી શકે છે. મારી પાછળની બાજુ અહીંયા તમે આ જોઈ શકો છો, આ છે સાપુતારા હિલ સ્ટેશનથી માત્ર ત્રણ કિલોમીટરના અંતર પર આવેલા એકમાત્ર એવું રિસોર્ટ છે. અને આ જગ્યા પર પણ તમને ઘણા બધા અહીંયા સેલ્ફી પોઈન્ટ તમને જોવા મળી જવાના છે. જો તમે ફોટો લવર હોય ને તો ફોનની મેમરી ભાઈ ખાલી કરીને આવજો, કારણ કે કેટલા બધા ફોટો તમારા પડશે. ફોટો પાડી પાડીને થાકી જશો, પરંતુ જગ્યાઓ તમારી ખૂટશે નહીં.
એક બીજું પેકેજ પણ સાથે ચલાવીએ છીએ, સવારથી સાંજ સુધી વન ડે પિકનિક માટે, જેમાં બપોરનું લંચ, ચાર વાગ્યાની હાઈ ટી, સાંજનું ડિનર અને બધી જ એક્ટિવિટી જે રિસોર્ટમાં છે એ બધી આપણે ઇન્ક્લુડિંગ આપીએ છીએ.
ઓકે ઓકે ઓકે, બરોબર. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગુજરાત કી આંખો કા તારા સાપુતારામાં. સાપુતારાને આપણે સરસ મજાનું ભાઈ એક્સપ્લોર કરી રહ્યા છીએ. ઘણી બધી જગ્યાઓ આપણને અહીંયા ભાઈ જોવા મળવાની છે અને ખાસ કરીને આપણા ઘણા મિત્રો મોન્સૂનમાં સાપુતારા ફરવા માટે આવતા હોય છે. ફરવા માટે ઘણી બધી જગ્યાઓ છે, પરંતુ બીજો સવાલ થાય છે રોકાવાનો કે ક્યાં રોકાઈએ. તો મિત્રો આજનો વીડિયો તમારા માટે છે, કારણ કે આજે હું સાપુતારામાં one of the best resort અને એક એવા રિસોર્ટમાં હું તમને આજે વિઝિટ કરાવવા મિત્રો મિત્રો લઈ આવ્યો છું કે જ્યાં તમને નેચરનો અનુભૂતિ થશે. જી હા મિત્રો, પાછળ મારી બાજુ જોઈ શકો છો સાપુતારાના સરસ મજાના ભાઈ અહીંયા ડુંગર જોવા મળવાના છે અને આ જગ્યાથી સાપુતારા માત્ર ને માત્ર ત્રણ કિલોમીટરના અંતર પર છે. જી હા મિત્રો, આ જગ્યા પર તમને તમામ જાતની જે એક્ટિવિટી છે એ પણ મળી જવાની છે. બ્રેકફાસ્ટ છે, લંચ છે, ડિનર છે, તમામ વસ્તુ તમને આ પેકેજમાં મળી જવાનું છે. અલગ અલગ કેટેગરીના ઘણા બધા રૂમ મળવાના છે. તો બધી જ ડિટેલ આજના વિડીયોમાં તમને જાણવા મળવાની છે, તો વિડીયોને છેક સુધી જોજો અને ચેનલ પર નવા હો તો આ વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ છીએ સરને અને આગળની ડિટેલ છે વિડીયોમાં જાણીએ. આવી જાઓ. કેમ છો સર, મજામાં?
કેમ છો, મજા ચિરાગભાઈ?
બસ બસ એકદમ મજામાં સર. મોન્સૂનમાં અત્યારે સાપુતારાને ફરવા આવી ગયા છે અત્યારે અને બેસ્ટ રિસોર્ટ છે મિત્રો. હવે રિસોર્ટના ઓનર છે આપણા સાથે જોડાઈ ગયા છે. તો હવે ટૂંકમાં સર આપણા રિસોર્ટ વિશેની જે પણ એમેનિટીઝ છે, કઈ કઈ કેટેગરીના રૂમ છે, આપણા દર્શક મિત્રોને આપણે જણાવજો.
પહેલાં તો ચિરાગભાઈનું ખૂબ ખૂબ સ્વાગત.
Thank you. <laughs>
આપણે અહીંયા વનવાસો રિસોર્ટ સાપુતારામાં આવી ગયા છે. અહીંયા ખૂબ વિશાળ પાર્કિંગની વ્યવસ્થા છે, અહીંયા રૂમની કેટેગરી અલગ અલગ છે અને આપણે જે કંઈ પેકેજ આપીએ છીએ તે બધું ફૂડ સાથેનું આપીએ છીએ અને વિથ એક્ટિવિટી આપીએ છીએ. તો આપણી પાસે રૂમ કેટેગરીમાં કપલ રૂમ છે, ડિલક્સ રૂમ છે, અ, કોઈ મોટું ફેમિલી હોય તો એના છ વ્યક્તિ માટેનો એક સેમી ડિલક્સ રૂમ છે.
ઓકે, ઓકે,
એક બિગ ફેમિલી રૂમ છે, જેમાં બારથી ચૌદ લોકો સુધી એક સાથે રહેવું હોય તો એ પણ રૂમ છે.
ઓહો, બારથી પંદર એટલે મોટું કોઈ ગ્રુપ આવ્યું એ પણ રોકાઈ શકે.
હા, એ પણ રોકાઈ શકે. તો આવી અલગ અલગ કેટેગરીના આપણી પાસે રૂમ છે.
ઓકે, બરોબર છે, બરોબર છે. અને બ્રેકફાસ્ટ, લંચ, ડિનર આમાં ઇન્ક્લુડ થઈ ગયું કે કેમનું રહેવાનું છે?
હા, ઇન બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, એક્ટિવિટીમાં swimming pool, zip line, rope activity, forest trekking ને રાત્રે ડીજે, આ બધી જ વસ્તુ અંદર પેકેજમાં આપણે ઇન્ક્લુડિંગ આપીએ છીએ.
okay, બરોબર, ઓકે, બરોબર છે. ઓકે, તો ચાલો મિત્રો, હવે તમામ કેટેગરીના રૂમ છે એ હવે આપણે પહેલાં જોઈ લઈએ. પહેલી કેટેગરીમાં અત્યારે આપણે પહોંચી ગયા છે કે જેમાં તમે આ પ્રમાણેનો આખો તમને થ્રી સિક્સટી વ્યૂ જોવા આપણે રૂમ મળવાનો છે.
હવે આ
તો સર, આ કઈ કેટેગરીનો રૂમ છે?
આ જે છે ને ડિલક્સ ફેમિલી રૂમ છે, જે ફોર પર્સન શેરિંગ માટે છે.
ઓકે, ફોર પર્સન sharing. Okay ઓકે,
હા, એમાં ડબલના બે બેડ આવી ગયા. પછી એક સોફા કમ બેડ છે. આ દિવસે આપણે સોફામાં યુઝ થાય અને રાત્રે પછી સોફા કમ બેડ કરવો હોય તો એમાં.
બરોબર. ઓકે, સોફા કમ બેડમાં એટલે ઇઝીલી બે મેમ્બર અહીંયા સૂઈ શકે, બે મેમ્બર અહીંયા અને એકાદ મેમ્બર અહીંયા પણ સૂઈ શકે.
હા હા, બે અહીંયા આવી જાય. હા, કોઈ પાંચમો એક્સ્ટ્રા મેમ્બર હોય તો આમાં સેટ થઈ જાય.
ઓકે, બરોબર છે.
અને રૂમ સાઇઝ જે આખી ફૂલ મોટી સોળ બાય અઢારનો રૂમ છે.
ઓકે, ઓહો, વિશાળ આમ રૂમ છે એટલે તમને હવા ઉજાસથી માંડીને તમે આખા રૂમમાં ફરી શકો છો.
હા
તમને અંદાજો તમને મિત્રો આવી જશે, સરસ મજાનો આવો સ્પેશિયસ તમને રૂમ અહીંયા મળી જવાનો છે. આ બાજુ તમે જોઈ શકો છો કે એસી રહેવાનું છે અને તમારે ભાઈ મસ્ત મજાના વરસતા વરસાદમાં, મોન્સૂનમાં ખાસ કરીને આપણા ઘણા બધા મિત્રો છે સાપુતારાને એક્સપ્લોર કરવા, ફરવા માટે આવતા હોય છે. તો આવા એક બાજુ વરસાદ ચાલુ હોય અને એક બાજુ ભાઈ સરસ મજાની ગરમા ગરમ જો તમને ચા મળી જાય ને તો સોનામાં સુગંધ પડી જાય. અને તમે જોઈ શકો છો સરસ મજાનો અહીંયા તમને ડ્રેસિંગ એરિયા જોવા મળે છે. હેંગર અહીંયા કપડાં વપડા તમારે લગાવો તો એના માટે બેસવા માટેની સિટિંગ ચેર છે અને અંદર વોશ એરિયા કેવો રહેવાનો છે એ બતાવી દઈએ. આવી જાઓ અંદર. તો સર, અહીંયા આપણે ગરમ પાણીની ફેસિલિટી એવી કંઈ અવેલેબલ થઈ જવાની?
હા, આપણે ગરમ પાણીની ફેસિલિટી આપી છે.
ઓકે, બરોબર,
સોલાર છે. અત્યારે ઠંડકમાં વરસાદની સિઝનમાં સોલાર ગરમ નહીં થાય તો અંદર ઓલરેડી હીટર આપેલા છે, એટલે ગમે ત્યારે તમે સવારમાં તમને ફૂલ ગરમ પાણી મળી રહે.
ઓકે, બરોબર બરોબર. તો હવે આપણે બીજી કેટેગરીના અત્યારે રૂમમાં આવી ગયા છે કે જ્યાં સરસ મજાના પ્રમાણેના બેમ્બુ કોટેજ અહીંયા તમને મળવાના છે. તો સર, હવે આમાં કેટલા રૂમ આપણે ત્યાં અવેલેબલ થઈ જવાના છે?
આ અહીંયા બાંબુવાળા જે છે ને, એ આપણી પાસે દસ રૂમ છે.
દસ રૂમ છે.
હા, એ four person sharing family room છે.
ઓકે, તો અંદરથી, ઓકે, તો અંદરથી કેવા છે ને એ તમને હવે બતાવી દઈએ. આવી જાઓ.
હવે જો આપણે આ બાંબુ રૂમ છે, આવા ફોર પર્સન શેરિંગ આપણે ફેમિલી રૂમ આપી છે.
ઓકે, બરોબર, ઓકે, વિથ એસી.
ડબલના બે બેડ થઈ ગયા વિથ એસી. અને આ જે છે ને માટી, આ લીપણવાળું, જે પચાસ વર્ષ પહેલાં આપણે જે ઘરે દરેક ઘરે યુઝ કરતા જનરલ, એ આ માટીવાળું લીપણ, આ તમને ઠંડક જ એટલી આપે, એસીની જરૂર જ ના પડે એવું.
હા હા જી, બરોબર છે. હા હા, અને I think કદાચ ઘણા બધા રિસોર્ટમાં હું પર્સનલી ફર્યો છું સર, પણ આ પ્રમાણેનું કામગીરી મારા જોવામાં હજુ સુધી આવી નથી.
ને આ કોન્સેપ્ટ આપણે ગુજરાતમાં ફર્સ્ટ કોન્સેપ્ટ છે.
ઓકે, આખા ગુજરાતમાં, વાહ, બરોબર છે.
આખા ગુજરાતમાં આ કોન્સેપ્ટ ક્યાંય નથી. લીપણવાળા બાંબુ લીપણવાળા રૂમ ક્યાંય નથી. અને સાથે એસી આપેલું છે, એટલે જેથી જરૂર નવું જૂનું બે મિક્સ.
ઓકે, એટલે જૂની ટેકનોલોજી અને નવી બંનેનું કોમ્બિનેશન કરીને તો આ પ્રમાણેનો સરસ તમને આ કોટેજ આખો તમને મળી જવાનો છે કે જ્યાં તમને ગામડાની અનુભૂતિ થશે.
હા,
જ્યાં મિત્રો સરસ મજાનું તમને માટીનું લીપણ જોવા મળશે. એક બાજુ તમે નેચરની વચ્ચે અહીંયા તમે રોકાઈ શકો છો. ડબલ બેડ છે, તૈયાર થવા માટે અહીંયા ડ્રેસિંગ ટેબલ છે, ઠંડા ગરમ પાણી માટે વોશરૂમમાં બધી ફેસિલિટી મળી જવાનો છે. અને સર આમાં મેઇન વાત એમ કહું કે ચાર મેમ્બર હોય પણ આપણો કોઈ ફ્રેન્ડ સર્કલ આવ્યું હોય અને પાંચ મેમ્બરનું ગ્રુપ આવ્યું હોય, કદાચ એક જ મેટ્રસ અહીંયા એડજસ્ટ થઈ જશે, એક્સ્ટ્રા મળશે?
તો એક્સ્ટ્રા મેટ્રેસ અહીંયા એડજસ્ટ થઈ જશે.
ઓકે ઓકે ઓકે,
એમાં બે ઓપ્શન આપી છે, જો એને ખાટલા સાથે જોઈએ તો ખાટલા સાથે, નીચે જોઈએ તો નીચે.
નીચે એટલે બધી ફેસિલિટી તમે અહીંયાથી કરી આપશો ને?
આ બધી જ. હા,
બરોબર છે. ઓકે, તો હવે કઈ કેટેગરીનો રૂમ આપણે બતાવીએ સર?
હવે આપણે નેક્સ્ટ જઈએ કપલ રૂમ.
કપલ રૂમ.
હા,
ઓકે,
આ આપણે મિત્રો કપલ રૂમ છે.
કપલ રૂમ છે.
હા, જે આપણે ડબલનો એક બેડ આપી છે ને સાથે કોઈ ચાઇલ્ડ હોય મોટી ઉંમરનું તો એક એક્સ્ટ્રા બેડ આપી છે.
ઓકે, બરોબર. ઓકે ઓકે, બરોબર છે.
અને આ જ રૂમમાં બધી જ ફેસિલિટી, ગરમ પાણી with A C, at a toilet bathroom, cup સાથે બધું જ કમ્પ્લીટ આપી છે.
okay, અહીંયાથી કમ્પ્લીટ મળી જવાનું છે.
હા,
બરોબર છે. તો સરસ મજાનો તમે કપલ રૂમ તમે જોઈ શકો છો. અને કપલ રૂમની સર કેટલા રૂમ આપણા ટોટલ રહેવાના છે કેટેગરી?
આ કપલ રૂમ આપણી પાસે ફોર છે, ચાર રૂમ છે ટોટલ.
ચાર છે. ઓકે, બરોબર.
ટ્વેન્ટી ફાઈવમાંથી ફોર કપલ રૂમ છે. ચિરાગભાઈ, હવે આપણે છે ને એક બીજી કેટેગરીનો રૂમ જોઈએ.
ઓકે ઓકે,
આપણે કપલ જોઈએ, ફેમિલી જોઈએ.
બરોબર બરોબર.
હવે આ થોડું મોટું ફેમિલી હોય અથવા ફ્રેન્ડ સર્કલ તો સિક્સ મેમ્બર માટે છે.
છ મેમ્બર ઇઝીલી અહીંયા રોકાઈ શકે છે.
હા, ડબલના ત્રણ બેડ આપેલા છે.
ડબલ ડબલના એવા ત્રણ બેડ અહીંયા મળશે.
હા, છ મેમ્બર માટે વિથ એસી છે, with toilet bathroom attach complete.
બરોબર. ઓકે okay, બરોબર. તો સરસ મજાનો મિત્રો આવો રૂમ રહેવાનો છે કે જો તમારા કોઈ ફ્રેન્ડ ફેમિલીમાં ભાઈ છ સાત મેમ્બરનો ગ્રુપ હોય લઈને આવ્યા હોય તો અહીંયા તમે બિંદાસ રીતે રોકાઈ શકો છો. હવે સર આ તો તમે કરી વાત કે છ થી સાત મેમ્બર અહીંયા ઇઝીલી તમે રોકાઈ શકે છે.
ઓકે,
માની લો કે કોઈ મારું ફ્રેન્ડ સર્કલ છે કે કોઈ એવું મોટું ગ્રુપ હોય, દસ બાર મેમ્બરનું ગ્રુપ લઈને આવ્યો તો એવા રૂમ આપણા જોડે અવેલેબલ છે કે નહીં?
એવા માટે બી આપણી પાસે વ્યવસ્થા છે. ચાલો એ રૂમ જોઈએ.
ઓકે, એવો પણ ફેસિલિટી અવેલેબલ. શું વાત કરો છો?
હા, ચાલો ને, તમે બોલો ને શું જોઈએ.
ઓકે,
હવે ચિરાગભાઈ, આપણે આ તમે જે કીધું મોટું, આ બાર વ્યક્તિવાળો ડબલ, બધા જ તે બેડ ટુ બેડ.
ઓહો, બહુ આમ મને તો અંદર તો અંદર જબરજસ્ત મોટો દેખાઈ રહ્યો છે કે જ્યાં તમે જ્યાં દૂર સુધી નજર મારશો ને બધી જ બાજુ તમને બેડ બેડ ને બેડ જોવા મળવાના છે. તો સર આ રૂમ કેટેગરીમાં આપણે કેટલા મેમ્બર રોકાઈ શકે છે?
આપણે જનરલ આપણે આપીએ છીએ બાર વ્યક્તિ માટે, પણ આમાં ચૌદ, પંદર, સત્તર બધી જ ફેસિલિટી આરામથી થઈ રહે.
ઓકે, ઓહો, સત્તરથી અઢાર ફેમિલીનું જો ભાઈ આખું વિશાળ ગ્રુપ તમે લઈને આવ્યા તો એ તમે બિંદાસ રીતે તમે અહીંયા રોકાઈ શકો છો.
હા, અને એના માટે આપણે છે ને બે ટોયલેટ બાથરૂમ એટેચ આપેલા છે.
બે ટોયલેટ બાથરૂમ રહેવાના છે.
હા, વિથ એસી.
ઓકે, વાહ ભાઈ વાહ, બહુ જબરજસ્ત. વિથ એસી ડબલ ટોયલેટ તમને અહીંયા એટેચ મળવાના છે અને બધા તમને બેડ અહીંયા તમને ડબલ બેડના પ્રમાણેનો આખો સેટઅપ મળી જવાનો છે. તો મિત્રો આપણે ફરતા ફરતા બધી જ કેટેગરીના અલગ અલગ ભાઈ આપણે રૂમ જોઈ લીધા અને આ એક કેટેગરી પર આપણે પહોંચી ગયા છે કે જ્યાં તમને સ્વિસ ટેન્ટનો અનુભવ થશે. જ્યાં મિત્રો અંદરથી કેવો છે એ તમને બતાવી દે. આવી જાઓ.
આ રૂમ આપણે છે ને સાત વ્યક્તિ માટે આપીએ છીએ.
ઓકે,
હા, એમાં બી સેમ ટુ સેમ બધી જ ફેસિલિટી, ગરમ પાણી with A C, attach toilet bathroom, બધું જ કમ્પ્લીટ.
બરોબર, ઓકે ઓકે, બરોબર. તો સાત મેમ્બર અહીંયા તમે ઇઝીલી રોકાઈ શકો છો. સરસ મજાનું આ પ્રમાણે તમને ટેન્ટનો અહીંયા રોકાવાનો અનુભવ પણ તમને મળી જશે. બાકી રૂમ આ પ્રમાણેનો રહેવાનો છે. તમને બધી જ કેટેગરીના રૂમ સરે ભાઈ પ્રોપર ગાઈડન્સ સાથેનું બધું માહિતી આપી દીધી. હવે આપણે આવી ગયા છીએ એમના ડાઇનિંગ એરિયામાં. હવે માની લો કે સર આપણે અહીંયા કોઈ પણ પેકેજ અહીંયા કરાવે છે બુક, એમાં બ્રેકફાસ્ટ છે, લંચ છે, ડિનર છે, એ કેમનો કોન્સેપ્ટ રહેવાનો છે?
હવે આપણે જે જેટલા બી રૂમ જોયા, જે કેટેગરી આપણે જે પેકેજ આપી, બધી જ કેટેગરીમાં વિથ બ્રેકફાસ્ટ, લંચ, ડિનર ને હાઈ ટી સાથેનો કોન્સેપ્ટ આપીએ છીએ.
ઓકે, હાજી, ઓકે ઓકે, બધી જ વસ્તુ અંદર ઇન્ક્લુડ થઈ ગઈ છે.
બધું અંદર ઇન્ક્લુડિંગ જ તે, બધું જ ઇન્ક્લુડિંગ.
ઓકે, બરોબર,
સવારે હવે જોવા જઈએ તો આપણે સવારે જોવા જઈએ તો બ્રેકફાસ્ટમાં ચા, કોફી સાથે ગુજરાતી આઈટમ હોય, સાથે એક south Indian item હોય.
હાજી, okay ઓકે, South Indian item અને ગુજરાતી આઈટમ, બરોબર,
હા, ગુજરાતી આઈટમ. બપોરે જોવા જઈએ તો આપણું ગુજરાતી મેનુ હોય છે, જેમાં એક સ્વીટ હોય છે, એક ફરસાણ હોય છે, બે સબ્જી હોય છે, દાળ ભાત, શાક, રોટલી, છાશ, સલાડ, પાપડ, મતલબ ફૂલ મેનુ.
ઓકે, બરોબર, ઓકે. એટલે ટૂંકમાં કહીએ તો પ્રોપર ભાણું આખું ગુજરાતી થાળી આખી કહેવાય એ આવી ગઈ, બરોબર.
હા હા અને સાંજે ચાર વાગે આપણે હાઈ ટી આપીએ છીએ, ચાય, હા, ચાય કોફી સાથે હળવો નાસ્તો હોય છે.
ઓકે, ચાર વાગે હાઈ ટી, અચ્છા, ઓકે, બરોબર,
અને સાંજનું ડિનર જોઈએ એ બી આપણે ફૂલ ડીશ જ આપીએ છીએ.
હાજી, બરોબર, ઓકે ઓકે, બરોબર બરોબર બરોબર, ઓકે,
એમાં એક ચાઇનીઝ આઈટમ હોય, એક પંજાબી સબ્જી હોય, એક ગુજરાતી સબ્જી હોય, સાથે રોટલા, રોટલી, પરોઠા, જે ઓપ્શન સેટ થતો હોય, અલગ અલગ બદલાતો હોય. અને સાથે પછી પુલાવ કઢી હોય કે ખીચડી કઢી હોય કે જીરા રાઈસ હોય, હા, સાથે કોઈ ટાઈમ સૂપ હોય, સાથે સલાડ ને આ તે, મતલબ ફૂલ ડીશ.
બરોબર, ઓકે, અચ્છા, ફૂલ ડીશ આવી ગઈ પ્રોપર.
હા, અને બધું જ તે પાછું અનલિમિટેડ, એવું નહીં કે લિમિટેડ.
ઓકે, <laughs> બરોબર છે. અને આ હાજી,
હા, અને અહીંનું જમવાનું જે ટુરિસ્ટો અહીંથી ગયા છે આ છેલ્લા ત્રણ વર્ષમાં, જેને વિઝિટ લીધી, એને તમે પૂછો એટલે નંબર વન આવશે આખા સાપુતારામાં.
ઓકે, બરોબર, ઓકે,
વનવાસોનું જમવાનું એટલે નંબર વન એમ.
નંબર વન, <laughs> બરોબર છે.
હા, આ જે આપણો ડાઇનિંગ હોલ છે ને વિશાળ છે.
ઓકે
અહીંયા આપણે એકસો વીસથી એકસો ચાલીસ પચાસની કેપેસિટી આરામથી આવી રહે.
ઓકે, બરોબર છે, હાજી,
એટલે આપણા રિસોર્ટમાં બસો વ્યક્તિ હોય ને તો બી આરામથી જમી લે, નો વેઇટિંગ એમ.
હા, ઓકે, હા, એટલે કોઈ પણ જાતનું તમને કન્જેશન નહીં થાય. આખું મોટું ગ્રુપ આવ્યું હોય ને તો સરસ મજાનું હવે ડાઇનિંગમાં જે એરેન્જમેન્ટ કર્યું છે ને, મને પર્સનલી પણ બહુ જ ગમ્યું.
હા હા
અહીંયા જો તમે સવારના સમયમાં બ્રેકફાસ્ટ અથવા સાંજના સમયમાં એક બાજુ સનસેટ થતો હોય અને એ જગ્યા પર જો તમે આ જગ્યા પર બેસીને જમશો નેચરની વચ્ચે, તો તમને ભાઈ પર્સનલી ખૂબ જ મજા પડી જવાની.
હમ મજા આવશે.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ચિલ્ડ્રન પ્લે એરિયામાં. સરસ મજાનો તમને વિશાળ ચિલ્ડ્રન પ્લે એરિયા અહીંયા તમને જોવા મળી જવાનો છે કે જ્યાં તમને બધી જ એક્ટિવિટી તમારું નાનું બાળક હોય એ અહીંયા તમે કરી શકે છે. આ પ્રમાણેની સ્લાઇડ્સ છે, ત્યારબાદ સ્વિંગ્સ છે, સરસ મજાનું. અને મારી પાછળની બાજુ અહીંયા તમે આ જોઈ શકો છો, આ છે સાપુતારા હિલ સ્ટેશનથી માત્ર ત્રણ કિલોમીટરના અંતર પર આવેલા એકમાત્ર એવું રિસોર્ટ છે કે જ્યાં નાના બાળકને તો મજા આવી જવાની જ છે, પણ કોઈ પણ વ્યક્તિ હોય, નાના બાળક હોય કે મોટા ઉંમરના વડીલ વ્યક્તિ, બા દાદા આવ્યા હોય ને એમને પણ મજા આવી જવાની છે. નેચરની ભાઈ વચ્ચે આવેલો એકમાત્ર એવું રિસોર્ટ છે.
બાળક અહીંયા તમારું રમતું હોય ને સરસ મજાનું તમે ક્રિકેટ છે, ત્યારબાદ તમે બેડમિન્ટન છે, કોઈ પણ વસ્તુ અહીંયા તમે લઈને આવ્યા હોય ને તો અહીંયા ભાઈ મોજ મોજ પડી જવાની.
ચિરાગભાઈ, આપણે છે ને આ જે ઝોનમાં આવ્યા છીએ, આ આપણો સેલ્ફી પોઈન્ટ છે.
હાજી, ઓકે, સેલ્ફી પોઈન્ટ છે. એટલે આપણે ત્યાં કેટલા સેલ્ફી પોઈન્ટ આપણે અહીંયા ગાડી રાખ્યા?
હા, આ બધા અલગ અલગ જોવા જઈએ તો દસથી બાર સેલ્ફી પોઈન્ટ.
દસથી બાર સેલ્ફી પોઈન્ટ છે.
હા, હવે આ આપણે ગાડું છે, જૂના જમાનો આ દેશી આપણે ગાડું લાવ્યા છીએ.
ઓકે ઓકે, બરોબર. હાજી, તો સરસ મજાનું ભાઈ અહીંયા તમને ગામડાનું થીમ પર રાખેલું ગાડું અહીંયા જોવા મળવાનું છે કે આવી રીતે તમે ફોટો પડાવશો ને તો ખૂબ મજા પડી જવાની.
હવે આપણે એક આ બીજા ઝોનમાં આવ્યા છીએ જ્યાં આપણને અલગ અલગ સેલ્ફી પોઈન્ટ મળી જાય છે.
ઓકે, બરોબર. એટલે આગળ પણ ઘણા આપણે બેથી ત્રણ પોઈન્ટ જોયા અને આ જગ્યા પર પણ તમને ઘણા બધા અહીંયા સેલ્ફી પોઈન્ટ તમને જોવા મળી જવાના છે.
હા,
જો તમે ફોટો લવર હોય ને તો ફોનની મેમરી ભાઈ ખાલી કરીને આવજો, કારણ કે કેટલા બધા ફોટો તમારા પડશે. ફોટો પાડી પાડીને થાકી જશો, પરંતુ જગ્યાઓ તમારી ખૂટશે નહીં, એટલી મજા તમને આ જગ્યા પર પડી જવાની છે. અને ફોટોગ્રાફીની સાથે સાથે જો તમારે નેચરમાં એટલે કે કુદરતના ખોળામાં કોઈ પણ રમત રમવી હોય, સંતા કુકડી છે, ત્યારબાદ કોઈ ક્રિકેટ બેડમિન્ટનનું તમે સેટ લઈને આવ્યો એ રમી શકો છો. વોલીબોલની સરસ મજાની અહીંયા નેટ બાંધેલી છે એ રમી શકો છો. અને એમાં પણ જો ખાસ કરીને મોન્સૂનમાં અને એમાંય પાછું જો આવું વાતાવરણ મળી જાય તો કેટલી મજા પડી જવાની છે.
અને હવે છે ને આપણે અહીંયા એક બીજું પેકેજ પણ સાથે ચલાવીએ છીએ, સવારથી સાંજ સુધી વન ડે પિકનિક માટે, જેમાં બપોરનું લંચ, ચાર વાગ્યાની હાઈટી, સાંજનું ડિનર અને બધી જ એક્ટિવિટી જે રિસોર્ટમાં છે એ બધી આપણે ઇન્ક્લુડિંગ આપીએ છીએ One day picnic.
ઓકે ઓકે ઓકે, બરોબર. એટલે one day picnic.
અને એને સ્ટે બેસવા માટે, દિવસભર આરામ કરવા માટે આપણે એક વિશાળ ડોમ બનાવેલો છે.
Okay okay,
ચાલો હવે એની મુલાકાત લઈએ.
બરોબર. ઓકે,
હવે આપણે જે બેસવા માટેનો ડોમ છે ત્યાં આવી ગયા છીએ.
હાજી, ઓકે,
આપણો વિશાળ ડોમ છે જે વન ડે પિકનિક માટે હું તમને કહી રહ્યો હતો કે બેસવા માટેની જગ્યા છે, ખાટલા ખુરશીને બધું નાખેલું છે.
બરોબર, ઓકે, બરોબર.
અને સાથે સાથે જો ઉનાળામાં ને એમાં ગરમી થાય તો આપણે અહીંયા કુલરની પણ વ્યવસ્થા છે.
હા હા, એટલે ટૂંકમાં કહીએ તો બધી ફેસિલિટી અહીંયા મળી જવાની છે.
હા,
ઘણી જગ્યાએ મિત્રો આ ઓપ્શન હોતો નથી કે વન ડે પિકનિક માટે આવ્યા હોય ને તો બધી એમેનિટીઝ તો યુઝ કરવા મળે, પરંતુ બેસવા માટે અથવા એવો કોઈ ઓપ્શન હોતા નથી, પણ એ જ આ તમને આ જગ્યા પર મળી જવાનું છે.
અને અહીંયા બેઠા બેઠા તમે સાહેબ જુઓ ને તો અહીંયા વરસાદની મોસમ હોય ને બેઠા બેઠા તમે બહારનો જે પહાડનો જે વિશાળ વ્યૂ છે એ તમે આમ જુઓ ને, આમ નજારો, આમ દિલ ખુશ થઈ જાય.
હાજી, બરોબર બરોબર, ઓકે. તો સર સરસ મજાની એમ્યુનિટીઝ છે, નેચરની વચ્ચે આવેલો જોરદાર રિસોર્ટ મને પર્સનલી ગમ્યો. હું પણ અહીંયા ભાઈ ગઈકાલે રોકાયો હતો, જમવાથી માંડીને બધી જ વસ્તુ અહીંયા મને પર્સનલી ખૂબ જ મજા આવી ગઈ. જો તમારે પણ અહીંયા આવવું હોય ને તો નીચે એક નંબર દેખાતો હશે, એનાથી તમે કોન્ટેક્ટ કરીને અહીંયા તમે બુકિંગ કરી શકો છો. હવે સર, હવે બુકિંગ કરાવવું હોય તો એના માટેનો આપણે કેટલો રેટ રહેવાનો છે અને આગળની જે બી પ્રોસિજર હોય એ આપણા વ્યુઅરને જણાવી દો.
બુકિંગ કરવા માટે આપણે છે ને બે નંબર છે બુકિંગના, એના ઉપર તમે કોલ કરી અથવા તો વોટ્સઅપમાં ખાલી હાઈ લખી આપણી પીડીએફને બધું ઓટો મેળવી શકો છો.
ઓકે ઓકે, બરોબર, ઓકે,
અને રેટની વાત કરીએ તો સિઝન વાઇઝ બધા રેટ અલગ અલગ રહીએ છે, પણ પર પર્સન જોવા જઈએ તો અઢારસોથી લઈ અને સત્યાવીસો અઠ્યાવીસો સુધી પર પર્સન જેવું પડી શકે.
હાજી, ઓકે,
એમાં બધી જ વસ્તુ ઇન્ક્લુડિંગ સ્ટે આવી જાય, ફૂડ આવી જાય અને બધી જ એક્ટિવિટી આવી જાય.
અઠ્યાવીસો, ઓકે, બરોબર, ઓકે, બરોબર, ઓકે. તો I hope કે મિત્રો આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે અને તમને જોવાની પણ ખૂબ જ મજા આવી ગઈ હશે.
One of the best resort in Saputara છે. તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકો સાપુતારા આવવા ફરવા આવવાનું પ્લાન કરી રહ્યા હોય, અને બીજા આવા વિડીયો જોવા માટે આપણા પેજને જરૂરથી ફોલો કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.